અને તમારે રમવાનું છે બાપા. આટલી મોટી સંખ્યામાં છે એટલે તમે ભજન એકવાર અંતરના નાદથી જોરદાર જયકારો કરો ભાઈ. ખારા ઠાકર ભાઈ કે ફટકા કરી અમને અરે તું છે એ કાનનો બેલી અમે અમે વાલા તારું યોગ કહેવાય. આ જીવન કેના આયાસ રે પેલા તો આગળીએ તારા કહેવાય. અન જપીએ તારો જા
મિત્રો, રાહુલભાઈ છે લાકડી ગેંગની રમઝટ. જોવો ને, ત્રિપુટી જોડી છે. અત્યારે મસ્ત મિત્રો લાકડી લે છે. ત્રણે મિત્રોની મોજ. હા પ્રવાણ, હા ઉપર ઉપર. હાલો, એવો બાળક જોવો તમે, હાથમાં એને લાકડી શોભે ભાઈ. નાનો ભરવાડ લાકડીને બા બાટી બોલાવે. જુઓ આ કોને કોને જય ઠાકોર. જોવો તમે બસ.
જો આ મિત્રો, આ એક પ્રકારની કળા છે, સામે ઊભા હોય છતાં પણ વાગળી લાગવા ન દે, એ આખી આખી એક ફેરવવાની કળા છે જે જૂની પરંપરાગત આપણી રીતે જે ચાલી આવે છે. જો મિત્રો, આ છે રમઝટ જે ભરવાડ ભાઈ અત્યારે હાલ રમી રહ્યા છે.
દાદાને પ્રાર્થના કરીએ કે જેવો કાલ ઉતર્યો તો એવું મારા.
ત્યાં સુધી આ વસ્તુનું સેવન નહીં કરીએ. હા, અને ગરબા ગાતા ગાતા જાઓ, બધા મોજ કરતા જાઓ. મોજ કરવા માટે આવ્યા છે ભગવાન. આપણે તો ગોવાળો છવી આદિ અનાદિથી ગૌલોકથી આપણે. તેથી ભગવાને કીધેલું, ભગવાનને એવું થયું કે આ ગોવાળોને અઘાસુર હેરાન ન કરે, તેથી આ લાકડી ફેરવવાનું ભગવાનનો આદેશ હતો. એ આજ આપણને યાદી સાડા પાંચ હજાર વર્ષ.
મેળે માર જાઉં મેળે, મેળે મેળે રે માર જાઉં મેળે. એ મારો ભાઈ કે છે નથી જાવું મેળે, સારો માનો રેજે ગાયું તારી ખાજે, માર જાવું મેળે, એ મેળે મેળે
હા ભરવાડ, હા હાલો. નાના બાળકો પણ અત્યારે આ લાકડી રાસની મોજ માણવા માટે આવી ગયા છે. જબરદસ્ત બંને ભાઈઓ જુગલબંધીથી હાલ મોજ કરી રહ્યા છે.
મેળે માર જાઉં મેળે, મેળે મેળે રે માર જાઉં મેળે. એ મારો ભાઈ કે છે નથી જાવું મેળે, સારો માનો રેજે ગાયું તારી ખાજે, માર જાઉં મેળે, એ મેળે મેળે.
ઓલા ના પાડો.
એક લાખથી વધારે થયું છે એ બહુ પ્રાઉડની વાત કહેવાય.
એક લાખ
કરતા વધુ માણસો આવે ઈ આ સાક્ષાત ભગવાનની હાજરી જ કહેવાય, બીજું કઈ ના કહેવાય.
દ્વારકાધીશ અત્યારે, કારણ કે એની ગોપી થવામાં જે હરખ હોય એ હરખ જ અલગ હોય છે કે અત્યારે અમે કાનાની ગોપી થઈને રમવા આવ્યા છીએ.
અને દૂર દૂરથી આવે છે લોકો ખાલી એક કાના માટે કે એના ગોપી ઉડા રાસ છે તો આપણે જઈએ ને રમીએ ત્યાં. એટલે આ બહુ પ્રાઉડની વસ્તુ કહેવાય કે અમારા ભરવાડ સમાજમાં આવી.
અને હવે ગોપી હુડા રાસમાં પ્રવેશ કરવા માટે આપણે માલધારી સમાજનું ગૌરવ, અહીંયા જેટલી માતાઓ બહેનો જે ટ્રેડિશનલ ડ્રેસમાં.